નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર Naushad Kotadiya અને JOKES GURU YouTube ચેનલની અંદર તદ્દન નવા જોક્સ સાથે આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હસના હસાના આદત હે મેરી, હસના હસાના આદત હે મેરી, અપના બનાના આદત હે મેરી. લોગ મુંહ ફેર કે ચલ દેતે હૈ, લોગ મુંહ ફેર કે ચલ દેતે હૈ, આવાજ દે કે બુલાના આદત હે મેરી, આવાજ દે કે બુલાના આદત હે મેરી. ધન્યવાદ. મારો ભાઈબંધ બાઘો મને કહેતો હતો, મને કે ઓલા જો ત્રણ જણા આલ્યા જાય છે ને, કે ત્રણ જણા હમણાં એ કે જો એ ત્રણેય ગાંડા છે. મેં તને કેમ ખબર? મને કે જોજે હમણાં અવાજ મારું નહીં કે તો ત્રણેય વાહે જોહે કે. આન બાઘાએ અવાજ માર્યો, એ ગાંડા, તે ત્રણે નહીં તેત્રી તેત્રીસ જણા આલ્યા જતા, તેણે બધા વાહે ફર્યા. મને કે જોયું, ઘણા આવી રીતના ગણે છે ભાઈ. હા, હમણાં એક જણો છે ને હાઠીકડા ભેગા કર્યા, હાઠીકડા હાઠીકડા બધા ભેગા કરે અને આમ આમ માથે કરીને બેઠો હતો. હાઠીકડા ભેગા કર્યા, પછી આમ કરીને બેઠો, પાછા હાઠીકડા ભેગા કર્યા. મેં કીધું ભાઈ શું કરશો? અરે મને કે તાપણું કર્યું. પણ મેં કીધું ટાઈટ ક્યાં છે? તો મને કે આગ ક્યાં છે? આમનો હાઠીકડા લઈને બેઠો હતો, બોલો. આને ગાંડા કહેવાય ભાઈ. હા, એક જણો હમણાં મને મળ્યો, બોલો, મને મળ્યો ને મને કે આમ જો તમે એ કે આમ જો હાસ્ય કલાકાર એ કે તમારા કે યુટ્યુબમાં એ કે તમારા જોક્સ આવે ને, હું જોક્સ હોય છે મને કે, હું જોક્સ હોય છે મને કે, તાવ જેવું નથી ને. એટલે ભાઈ મેં તો નથી તાવ નથી હો. મને કે તમે એ જોક્સની અંદર એ કે આમ જો કે એવી હાસ્યની વાતો સાથે કે ફિલોસોફીની વાતો કરો ને એવી સાંભળવાની મજા આવે ને, તાવ જેવું નથી ને. મેં કીધું ભાઈ નથી તાવ જેવું. મને કે તમે ઊભા ઊભા બોલો ને જે મજા આવે ને કે કે તાવ જેવું નથી ને. મેં કીધું ભાઈ નથી તાવ. મને કે એમ નહીં, તમે એ કે તમારા પ્રોગ્રામની અંદર કે આમ પંદરસો માણસો હોય અને તમે બોલતા હોય ને એકેય માણસ હલે નહીં કે કે એવું સરસ મજાની મજા આવે ને, તાવ જેવું નથી. મેં કીધું નથી તાવ જેવું, હું મંડાણો છો, તાવ જેવું નથી, તાવ જેવું નથી, કાંઈ તાવ નથી. મને કે તમે ગરમ થાવમાં કે મારી ઘરવાળી એમ કે છે કે તારી વાત છે ને કે ગધેડાને તાવ આવી હોય. મને ગધેડો કહીને વયો ગયો, બોલો. હમણાં મને બાઘો કહેતો હતો, મને કે દુનિયામાં સૌથી મોટામાં મોટો ગાંડો જોવો છે. મેં કીધું એ તો જોવો જ હોય ને, મેં કીધું એ તો જીવનનો લાવો કહેવાય. મને કે હાચીને જોવો છે? મેં કીધું હાચીને જોવો છે. દુનિયાનો મોટામાં મોટો ગાંડો? મેં કીધું હા. મને કે હાલ મારી ભેગો. મને લઈ ગયો એના ઘરે, એને ઘરે લઈ ગયો, બાથરૂમમાં કાચ લગાવેલો હતો ને અરીસો, ત્યાં ઊભો રાખ્યો. મને કે જો દુનિયાનો સૌથી મોટો ગાંડો આમાં દેખાય. મને પકડીને ઊભો કરી દીધો, બોલો. હા, હમણાં બાઘો નીકળ્યો ને શેરીમાંથી, એક જણો એવી ગાળું દે, એવી ગાળું દે, બાઘાને એવી ગાળું દે. હા, તો બાઘો એના બાપા પાસે ગયો કે તમારા છોકરાને સમજાવો, એ કે ગાળું દે છે, એ કે આ મા બેન આમી ગાળું બોલે છે, કે સમજાવો છોકરાને, આવા સંસ્કાર દીધા છે, ગાળું બોલે છે. ઓલા ભાઈ કે બાઘાભાઈ જવા દ્યો ને યાર, એ ગાંડો છે. એ કે તો ગાંડો છે તો તમને ગાળું કેમ નથી દેતો? ઓલો કે બાઘાભાઈ એટલો બધો ગાંડો નથી.
કે મને ગાળ્યું દે એમ. અમુક આવા હોય ભાઈ. હમણાં એક જણો મારી પાસે આવ્યો, મને કે નવસાદભાઈ નવી નવી મુશ્કેલી ઊભી થાય છે. મેં તો શું વાત કરી? મને કે આ નવી મુશ્કેલી ઊભી થાય છે. અરે મેં કીધું એને ઊભી રહેવા દેવાની, આ પડી બેહી જાય કીધું, થાકી જાય ને એટલે બેહી જાય કીધું, શાંતિ રાખો ભાઈ. એક તો ગાંડા શેઠ ભાઈ, ગાંડા શેઠ, અને ત્યાં એક જેકે નામનો માણસ કામ કરે હો, એ નામ જ જેકે. ગાંડા શેઠની ત્યાં જેકે કામ કરે અને ગાંડા શેઠ એમ કે આમ જો જેકે, તું મારી સેવા કરશો ને, મેં મારા વ્હીલમાં તારું નામ લખાવ્યું છે, મારા વ્હીલમાં તારું નામ લખાવ્યું છે. એમ આને ઓલો જેકે ફૂલાઈ જાય, મંડે સેવા કરવા, પગ દાબેન, માથામાં તેલ નાખી દે. અને શેઠ રોજ એને એમ કે આમ જો જેકે, તારી સેવા એવી છે ને, મેં મારી વ્હીલમાં તારું નામ લખાવ્યું છે. એમાં બરાબર ગાંડા શેઠ ગુજરી ગયા. ગાંડા શેઠ ગુજરી ગયા ને પછી આ જેકેને ખબર પડી, વ્હીલમાં નામ લખાવ્યું પણ ટાયરમાં લખ્યું હતું જેકે ટાયર. હજી ઓલો ગાંડા શેઠને ગાળ્યું દેશો, જેકે વ્હીલમાં નામ લખ્યું, આ ટાયરમાં નામ લખ્યું જેકે ટાયર. અઘરું છે ભાઈ. હમણાં લખો બેઠો હતો ને તો હું ત્યાં ગયો, મેં કીધું ભાઈ આમ જો તમે લખાભાઈ નાના હતા ત્યારે શું વિચારતા? અરે મને કે નાનો હતો ને ત્યારે હું વિચારતો હતો ગરીબોને મદદ કરીશ. મેં કીધું એમ? મેં તો બહુ સારો વિચાર. મને કે હા, નાનો હતો ત્યારે વિચારતો હું ગરીબોને મદદ કરીશ. મેં તો અત્યારે કરો છો? મને કે ના રે ના, તંબુરો મદદ કરે, હું જ ગરીબ છું. એ કે હા, હું નથી ખીચડી લેવા લાઈનમાં ઊભો રહેતો. એ કે અઘરું છે ભાઈ. એક જણો મને કહેતો હતો, મને કે આ રશિયાવાળા છે, રશિયાવાળા એ કે. મેં કીધું હા. મને કે રશિયાવાળા કોફી પીવે ને તો એ કોફીની અંદર ખાંડ નાખી અને આમ હલાવે, આમ જોજો આમ હલાવે. અને કે અમેરિકાવાળા છે ને એ કે કોફીમાં ખાંડ નાખે ને પછી આમ હલાવે આમ, તો એનું કારણ શું? અરે મેં કીધું રશિયા અને અમેરિકા બે દુશ્મન છે, મેં કીધું એટલે આમ ઊંધી દિશામાં હલાવે બે. મને કે એવું કાંઈ નથી. મેં તો તું કહી દે આમ શું કામ હલાવે રશિયાવાળા, અમેરિકાવાળા આમ શું કામ હલાવે? મને કે ખાંડ ઓગાળવા. ગમે એ બાજુ હલાવે પણ ખાંડ તો ઓગળે ને. અઘરું છે ભાઈ. ભૂસાનો હમણાં મને ફોન આવ્યો, મને કે નવસાદભાઈ ક્યાં છો? અરે મેં કીધું ઘરે છું. મને કે જલ્દી પાગલખાને આવો. મેં કીધું હું છે? અરે મને કે તમે જલ્દી આવો પાગલખાને. હું તો પાગલખાને ગયો તો ત્યાં ભૂસાને ટકો બકો કરાવેલો ને ઉભડક પગે બેઠો હતો. મેં કીધું હું થયું? અરે મને કે વાત જવા દ્યો યાર, અત્યારે મને અહીંથી છોડાવો ગયા, આ પાગલખાના મને પૂર દીધો. પણ મેં કીધું થયું હું? એ તો કે અરે મને કે એક મારી જેવો હમશકલ માણસ એ કે હાલો શાક માર્કેટમાંથી છે ને એ કે બાકીને શાક માર્કેટમાંથી બાકી લઈ આવે કે, તો શાકભાજીવાળા એ કે મારી પાસે માંગે, હું જાઉં ને એટલે એ શાક માર્કેટમાં કે કે કોઈ લેડીઝની છેડતી કરે ને તો લેડીઝ કે કોઈક ભાળી જાય તો મને મારે કે. તો કે ગજબ થઈ ગયો કે આજ તો કે એવું થયું કે હું હાલતો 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 કે હું નીકળ્યો ને કે તો એક શેરીમાં ગયો, ત્યાં તો બધા શેરીમાં કે મનિયો આવ્યો, મનિયો આવ્યો, મનિયો આવ્યો. ભાઈ મેં કીધું મનિયો નથી. અરે કે જો એની માં અત્યારે ગુજરી ગઈ છે ને તો મનિયો ગાંડો થઈ ગયો કે હવે એની ઓલાની માં ગુજરી ગઈ છે. હા તો કે આ મનિયો આવ્યો, જો મનિયાની માં ગુજરી ગઈ ને મનિયો ગાંડો થઈ ગયો. એટલે ભાઈ મેં કીધું હું મનિયો નથી, હું ભૂસો છું, પણ કોઈ શેરીવાળા માને જ નહીં કે બધાએ મને પકડીને કે લઈ ગયા ને મને ટકો કરાવીને અહીં મૂકી ગયા છે, તમે મને છોડાવો એ કે.
બોલો હમ શકલ કે હેરાન કરે છે મને કે બોલો અઘરું છે ભાઈ. આ લખો મને કહેતો હતો કે મારી બાજુમાં ઓલા દેવુમાં ન રહેતા? મેં કીધું હા. મને કે દેવુમાં એનો છોકરો ઓલો દેવો? મેં કીધું હા. મને કે દેવુમાં છે ને કે વૈયા ગયા. મેં કીધું ક્યાં વૈયા ગયા? અરે મને કે ગુજરી ગયા. તો મેં કીધું એમ બોલ ને વૈયા ગયા. મેં કીધું આ ઉંમરે ક્યાં? અરે મને કે ગુજરી ગયા. હા મેં કીધું એ તો નિરોગી હતા, એને કાંઈ નહોતું. મને કે હું તંબુરો નિરોગી હતા કે અઢી મહિનાથી હોસ્પિટલમાં દાખલ હતા. મેં તો હું વાત કરી? મને કે હા અઢી મહિનાથી હોસ્પિટલમાં દાખલ હતા એ કે. તો મને કે અઢી મહિના કે હોસ્પિટલમાં રહ્યા અને એ કે વૈયા ગયા. તો મને કે એનો છોકરો દેવો નહીં, મને કે એ વયો ગયો. મેં તો એ ગુજરી ગયો. અરે મને કે ગુજરી નથી ગયો, એ નર્સને લઈને વયો ગયો. અઢી મહિના દવાખાને રહ્યો ને નર્સ હારે પ્રેમ થઈ ગયો કે આ બાજુવાળાનું ભાડું ચડાવતા ગયા કે બોલો. મા દીકરો બે અઘરા છે ભાઈ. અને તમે જોજો ગાંડાની હોસ્પિટલમાં જાઓ ને ગાંડા જે વાતું કરતા હોય ને એ સાંભળવા જોઈએ. હમણાં હું જઈ ચડ્યો ને તો બે ગાંડા વાતું કરતા હતા. એક ગાંડો કે આમ જો એક જણાની છે ને કે મૂંગી પત્ની હતી અને એટલું બકબક ભરે કરે, એટલું બકબક કરે, એનો પતિ કે બેરો, અને એટલું બકબક કરે, એટલું બકબક કરે, અને ઓલા બેરાનો મગજ હલી ગયો ને મૂંગી પત્નીને એક ફડાકો મારી દીધો હોય કે. અને ત્યાં સામે કે પ્રજ્ઞા ચક્ષુ કાકા નથી રહેતા કે, એ સામે પ્રજ્ઞા ચક્ષુ કાકા રહેતા તો એણે એના છોકરાને વાત કરી કે જો સામે કે ઓલી મૂંગી પત્ની છે ને એને બેરા પતિએ એક ઝાપટ મારી દીધી. અને એ કે પ્રજ્ઞા ચક્ષુ કાકાએ એના છોકરાને કીધું ને એના છોકરાને બે પગ કપાઈ ગયેલા ડાયાબિટીસમાં. અને એનો છોકરો ઊભો થઈને દોડા દોડ ગયો હોય કે, દોડા દોડ ગયો ને સીધો પટ્ટો કાઢીને પટ્ટો કાઢ્યો ને કે ચાર ગોળી મારી દીધી હોય કે. ચાર ગોળી મારીને ત્યાં તો સીધી ફટ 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 એમ્બ્યુલન્સ આવી ગઈ, સીધા કોર્ટમાં લઈ ગયા કે. અને પાંચ વકીલોએ ભેગા થઈ અને પોસ્ટમોર્ટમ કર્યું કે ત્રણ તીર નીકળ્યા અંદરથી. આ ગાંડા કઈ વાતો કરે, આપણને ગાંડા કરી દે. હું હાલતો થઈ ગયો, આની વાતો આવી જાય ભાઈ. હમણાં બાઘો મને કહેતો, મને કે તમે અમેરિકા જાઓ કે ચૌદ ચૌદ કલાક પ્લેનમાં બે હોય કે તો તમે તો કે હુઈ ગયા હોય પેસેન્જર કે, પણ પાયલોટ કે અંદર શું વાત કરતા હોય તમને ખબર છે? બાઘાને મેં કીધું ભાઈ મને થોડી ખબર હોય પાયલોટ અંદર શું વાત કરતા હોય. અરે મને કે એકા બીજા કહેતા હોય એલા હુઈ નથી ગયો ને, એલા હુઈ નથી ગયો ને, એ જ વાતો કરતા હોય છે. એક જણો મને કહેતો હતો, મને કે એક એક તો પાયલોટ હતો ને પ્રજ્ઞા ચક્ષુ હોય કે અને પ્લેન ઉડાડે. મેં તો હોય નહીં. મને કે હા હા પ્રજ્ઞા ચક્ષુ પાયલોટ પ્લેન ઉડાડે. પણ મેં કીધું કેવી રીતના? અરે મને કે એમાં એવું હતું કે પ્રજ્ઞા ચક્ષુ પાયલોટ હતો ને એ પેલા પ્લેનને રનવે ઉપર લાવે. હવે એ કે એરપોર્ટ ફરતી દિવાલ તો હોય જ કે, અને કે આ પાયલોટનો નિયમ હતો દરવાજા ખુલ્લા રાખે કે બધા પેસેન્જરો જોતા હોય કેબિનમાં, અને કે આ છે ને પછી પ્લેન રનવે ઉપર ચડાવે અને સીધું કે ત્રણસો ચારસોની સ્પીડમાં જવા દે કે, અને જવા દે ને ત્યાં સામે દિવાલ કે પેસેન્જરોને દેખાય ને એટલે બધા પેસેન્જરો ઘારે રાયડું પાડે, એ મર્યા ત્યાં ઉપાડ લે કે સીધું ધાડ દઈને ઉપર. આમ એ કે પ્રજ્ઞા ચક્ષુ પાયલોટ હતો કે બોલો. હમણાં તો એક પ્લેન ક્રેશ થયું ને તો સીધું ધડીંગ દઈને નીચે આવ્યું, તો એક દારૂડિયો ઊભો હતો, એ કે ખોટા નીચે પડ્યા, જાવું તું તો ઉપર નહીં છે.
અઘરું છે ભાઈ. હમણાં તો સ્વર્ગની અંદર ને એમ કે આંદોલન થયું, સ્વર્ગની અંદર સ્વર્ગની અંદર આંદોલન થયું, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. એમાં વાંઢા અને પરણેલા બે વિભાગ હતા, બે પાટિયા લઈ લઈને નીકળી ગયા, અમારી માંગે પૂરી કરો. તો પેલા વાંઢા પાસે ગયા, એ કે ભાઈ તમારી માંગ છે હું એ તો કયો. તો એ વાંઢાએ કીધું કે અપ્સરા છે ને એ બદલો, એ કે આ એક એક હજાર વર્ષથી અપ્સરા કે ડાન્સ કરે છે કે એને કે બદલો એ કે. પછી પરણેલા પાસે ગયા કે તમારી માંગ શું છે? એ કે અમારી માંગ એ છે કે આ પત્નીઓને અહીંથી કાઢો, એ કે અમને અહીં સ્વર્ગ જેવું લાગતું જ નથી, એને કાઢો એ કે. ભાઈ અઘરું છે હો. એક બેન તો એવું ટક ટક કરે, એવું ટક ટક કરે, એવું ટક ટક કરે ને, એવું ટક ટક કરે એ બેન, એવું ટક ટક કરે, એની વહુ નકરું ટક ટક જ કર્યા કરે. એમાં એક દિવસ બરાબર ભેંનો મગજ હલી ગયો, તો ભેંહે એ બેનને પાટું માર્યું ને તો બેન ગુજરી ગયા. બેન ગુજરી ગયા ને તો પછી બરાબર બધા ગામના બધા બહેનો ખરખરે આવે, તો બધા બહેનો ઉમટી પડ્યા ખરખરે આવવા માટે હો. તો એમાં બાજુમાં એક મહેમાન આવેલો, એણે કીધું કે કોણ ગુજરી ગયું? અરે કે અમારા બાજુમાં એક ડોશીમાં હતા ને એ ગુજરી ગયા એ કે. તો એ કે ભાઈ એ તો બહુ સારા હશે કે આમ જોતો ખરો કે ગામમાંથી કેટલા લોકો એ કે એને ખરખરે આવે છે કે બહુ સારા હશે, એટલા બધા માણસો ખરખરે આવે છે કે જો કેટલી બધી બાયું ખરખરે. ઓલો મહેમાનને કહે કે કાંઈ સારા નહોતા એ કે. તો એ કે એટલી બધી બાયું ખરખરે આવે છે કે ખરખરે કોઈ નથી આવતી, બધી પૂછવા આવે છે, ભેં વેચવી છે, ભેં વેચવી છે, પૂછવા આવે. અઘરું છે ભાઈ. હમણાં એક ડોશીમાને મેં કીધું, મેં ડોશીમાં આ કુકરમાં ત્રણ સીટી આવે, તમને ખબર છે અત્યારે નવા કુકર નીકળે ત્રણ સીટીઓ આવે. મેં કીધું પહેલાં તો તપેલામાં તમે હાથીકડા નાખીને રસોઈ બનાવતા, હવે તો મેં તો કુકર આવી ગયા ને એમાં ત્રણ સીટી વાગે, એનું કારણ હું? મને કે અત્યારની બાયું એક વખતમાં ક્યાં સાંભળે જ છે, એટલે ત્રણ સીટી વગાડે છે, સમજ્યા? હમણાં તે ખાવું હોવ ને જમાવટ ઝઘડો થઈ ગયો, એવો જમાવટ ઝઘડો થઈ ગયો, એવો જમાવટ ઝઘડો થઈ ગયો ને માણા ભેગું થઈ ગયું. તો હું ત્યાં ગયો, મેં તું શેમાંથી ઝઘડો થયો? ઓલા બેન મને કે મારો કાંઈ વાંક નથી, કે મારા દીકરાની વહુ છે ને કે એનો વાંક છે. તો મેં એને દીકરાને વહુને પૂછ્યું, મેં તો ભાઈ તો શું થયું? અરે મને કે કાંઈ નથી થયું, કે આ મારી હાહુ છે ને એને બોલવાનો ધડો નથી. પણ મેં તો થયું હું? અરે મને કે મેં મારી હાહુને એમ કીધું કે મારે હાલતા માર્કેટ જવાનું હોય તો તમારા ઘરવા મારા ઘરવાળાને એટલે તમારા દીકરાને કયો મને ગાડી લઈ દે, કે ગાડી વગર હું હું હલાવું? તે કે મારી હાહુ બોલી કે તારો જીભડો હલાય, કે આવડો મોટો છે ને. એમાં એ કે અમારે ઝઘડો થયો, બોલો એ કે આમાં જમાવટ ઝઘડો થઈ જાય ભાઈ. એક બેન તો રોજ પાંચસોનો મેમો લઈને આવે હો, રોજ પાંચસોનો મેમો લઈને આવે. એનો ઘરવાળો કે તને એ કે આમ જો તારી પાસે પીયુસી છે, તારી પાસે લાયસન્સ છે, તારી પાસે હેલ્મેટ છે, ગાડીના કાગળિયા બધા કમ્પ્લેટ છે, અને પાંચસો રૂપિયાનો મેમો લઈને આવીશો હું કામ તું રોજ? આ શેનો મેમો આવે છે? તો ઓલા બેન કે એ છે ને કે લાયસન્સનો મેમો આવે છે. તો પણ લાયસન્સ બતાવી દેવાય ને. ઓલા બેન કે ન બતાવાય, એમાં મારો ફોટો સારો નથી. પાંચસો મેમો ભરો મને કબૂલ છે, પણ લાયસન્સ બતાવવું કબૂલ નથી. હા, એક બેનની ત્યાં તો રોજ મેમો દેવા હો, ટપાલી રોજ બે દીએ ને ત્રણ દીએ મેમો દેવા આવે, બે દીએ ને ત્રણ દીએ મેમો દેવા આવે. તો એક દી ટપાલી ખીજાણો કે બેન હરખી ગાડી હાંકતા જાઓ, આ તમારા મેમા દેવાના ચક્કરમાં કે બે મેમા મારે આવી ગયા છે.
અઘરું છે ભાઈ. એક બેન તો હેલ્મેટ ગોતતા સવારના પોરમાં. તો મેં શું થયું? અરે મને કે મારું હેલ્મેટ કે ખોવાઈ ગયું, હેલ્મેટ કે ચોરાઈ ગયું, હેલ્મેટ ખોવાઈ ગયું. તો શેરીવાળા બધા કહે કે જો અહીં ક્યાંક આડું અવળું છે. એ કે ના ખોવાઈ ગયું. ત્યાં બાઘો આવ્યો, એ કે કૂતરા લઈ ગયા હશે. ઓલા બેન કે ના રે ના, કૂતરા તો લઈ આવ્યા હતા. હવે જે કૂતરા લઈ આવ્યા હતી આ બેન પહેરતા જ બોલો. પછી એનો ઘરવાળો ખાર ખાઈ ગયો, માર્કેટમાંથી નવું હેલ્મેટ લઈ આવ્યો ત્રણસો રૂપિયાનું, અને આવીને ફાંકા પાડતો હતો. આગળ નાનું કાણું પાડ્યું, વાહે એવડું મોટું કાણું પાડ્યું. તો હું ગયો, મેં કીધું આ આગળ નાનું એવું કાણું પાડ્યું, વાહે એવડું મોટું કાણું પાડ્યું, એનું કારણ શું? મને કે આપણે શરૂ ગાડીએ બીડી પીવી હોય તો એ કે હેલ્મેટના અંદર કાચમાંથી પી ગઈ ને. તો મેં કીધું વાહે મોટું કાણું કાં પાડ્યું? મને કે તાર ભાભીને કે અંબોડો બહાર રાખવો હોય તો અંબોડો બહાર રહે નહીં કે બોલો. અઘરું છે ભાઈ. હમણાં તો એક ઉંદરડો બાઇક લઈને નીકળ્યો, ધૂમ બાઇક લઈને, હું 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 કરતો હું ઉંદરડો નીકળ્યો, ચૂ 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 કરતો હું હું બાઇક લઈને નીકળ્યો. ત્યાં એક બિલાડી હાથ બતાવ્યો, ત્યાં ઉંદરડાએ સીધી બ્રેક માર્યો અને બિલાડીને કે શું છે? તે બિલાડી કે જરાક મને કે આગળ સુધી લેતો જાય ને લીપ દે ને. ઉંદરડો કે બેહારતો જાવ એનો વાંધો નથી કે, પણ ઘરે પૂછી લીધું છે ને પછી તારા મા બાપ એમ ન કે આ ગુંડા હારે હું કામ રખડશો એ કે. અઘરું છે ભાઈ. હમણાં એક જણો એની ઘરવાળીને લઈને અને સરકારી કચેરીએ ગયો, વાહે ગાડી વાહે બિહારી અને સરકારી કચેરીએ ગયો ને તો ગેટ ઉપર ગાડી ઊભી રાખી અને એની ઘરવાળી કહે ઉતર નીચે ઉતર. એની ઘરવાળી કે શું છે પણ હજી અંદર જવાનું છે. ઉતર કીધું ને તને ઉતર, જો અહીં બોર્ડ માર્યું છે વિસ્ફોટક સામગ્રી અંદર લઈને જવાની મનાઈ છે, ઉતરી છે. હવે એની ઘરવાળી વિસ્ફોટક સમજતો જ બોલો. હમણાં તો એક રિક્ષાવાળો નીકળ્યો ને, તમે જોજો રિક્ષાવાળા નીકળે ને એટલે ગમે એને પૂછતા જાય આવું જ, ગમે એ હોય ને એને પૂછે આવું જ. તેમાં બરાબર રિક્ષાવાળો નીકળ્યો ને એક ડોસીમાં ઊભા હતા. હવે ડોસીમાં કંટાળી ગયેલા હો, અને રિક્ષાવાળા જે નીકળે એ પૂછા રાખે ક્યાં જવું ક્યાં જવું. ડોસીમાં કંટાળી ગયા હતા. એમાં એક રિક્ષાવાળો આવ્યો, આવીને કે માડી ક્યાં જવું છે? હા ને માડી ખાર ખાઈ ગયા, કે નર્કમાં જવું છે. તો રિક્ષાવાળો કે બહાર ગેટે ઉતારીશ, બસો રૂપિયા થાય, અંદર નહીં આવું. એની એને હા પાડી દીધી બોલો. કે બહાર ગેટે ઉતારી દઈશ. હમણાં હું રિક્ષામાં બેઠો ને તો તમે જોયો રિક્ષાની અંદર ભાત ભાતનું લખેલું હોય. તો હમણાં હું રિક્ષામાં બેઠો ને તો બરાબર ઓલો આગળ આમ પાટિયું હોય ને ત્યાં લખેલું હતું ડાબે જોવો, એટલે મેં જોયું. તો ત્યાં લખ્યું હતું જમણે જોવો, એટલે મેં જોયું. તો ત્યાં લખ્યું હતું ઉપર જોવો, તો મેં જોયું. તો ઉપર લખ્યું હતું નીચે જોવો, તો મેં નીચે જોયું ને તો લખ્યું હતું હું ગાંડા જેવો છો એ કે આમ આમ કરશે હકણો બે ને. રિક્ષાવાળા ગમે એ લખે ભાઈ. હું પહેલી વાર અમદાવાદ ગયો ને, પહેલી વાર હું પહેલી વાર અમદાવાદ ગયો તો અમદાવાદ પહેલી વાર ગયો ને તો હું રિક્ષામાં બેઠો તો એક રિક્ષાવાળો મને કહે કે ભાઈ હું અમદાવાદની અંદર એટલા વર્ષ થયા કે મારે પાંત્રીસ વર્ષ થયા કે હું અહીં અમદાવાદમાં આવ્યો ને તે અહીં કાંઈ નહોતું. તો અમે કીધું કાંઈ નહોતું તું કોના હાટું રિક્ષા હકાવતો હતો? કાંઈ નહોતું હકાવતો તો કોના હાટું કીધું. અમારે સુરતની અંદર એક ભાઈ પ્રોગ્રામ બુક કરવા આવ્યો મારા ઘરે, અને આઠ દસ જણા સુરતની અંદર પ્રોગ્રામ બુક કરાવ્યા અને બધા બેઠા હતા.
એટલે મને પૂછ્યું તમારું બજેટ કેટલું, એટલે મેં મારું બજેટ કીધું, આછું પાતળું જે બજેટ છે અત્યારે કીધું મેં કે એટલું બજેટ. ત્યાં એક જણો બોલ્યો એની માને. મેં કીધું જો આ એની માને ને તેની માને ને એવું કરવું હોય તો આપણે પ્રોગ્રામ નથી કરવો. અરે મને કે એમ નહીં, એ નહીં માને, અમારા પ્રમુખ છે ને એ નહીં માને એમ એટલા બજેટમાં. અમુક અમુક બોલે ને તમને ઘૂમરે નાખી દે બોલો. અમુક અળની જગ્યાએ ર બોલતા હોય. હા, મારી બાજુ મનીયો રહે છે ને, અળની જગ્યાએ ર બોલે. તો હવારના પોરમાં મને કે નવસાદભાઈ હું તમને મરવા આવવાનો હતો ત્યાં તમે મરી ગયા. મેં કીધું આપણે બેય મરી ગયા કીધું, શાંતિ રાખ કીધું ભાઈ. અમારે ગંભીરભાઈ છે, ગંભીરભાઈ ને મમરો, એ બે ભાઈબંધ છે. અને ગંભીરભાઈને છે ને પછી કુસ્તીનો શોખ. ગંભીરભાઈ કુસ્તી કરે, હારે મમરો હોય, એની હારે કૂતરો હોય. અને ગંભીરભાઈ કુસ્તી કરે, સામેવાળાને પાડી દે ને એટલે કૂતરાનું કામ કેટલું ખબર, ફરતો આટો મારે કૂતરો અને પછી એક પગ ઊંચો કરે, એટલું કામ કૂતરાનું. એમાં બરાબર આમથી બોકડો આવતો હતો અને ગંભીરભાઈની હારે કુસ્તી કરી હો, બોકડાને પાડી દીધો. ત્યાં તો કૂતરો ફરતો ફર્યો, પગ ઊંચો કર્યો, પતી ગયું. થોડાક આગળ ગયા ને તો ગધેડો હતો અને ગંભીરભાઈ ગધેડા હારે કુસ્તી કરી હો, એવી કુસ્તી કરી, એવી કુસ્તી કરી ગધેડા એવી કુસ્તી કરીને ગધેડો પડી ગયો. અને કૂતરો ફરતો આટો મારી અને ટાંગો ઊંચો કરીને વયો ગયો. થોડીક વાર થઈને તો આગળ ગયા ને તો એક આખલો આવતો હતો. તો મમરો કે ગંભીરભાઈ આખલો આવે છે, કુસ્તી કરવી છે ને? ગંભીરભાઈ કે આખલા હારે કુસ્તી તો કરવું કે, પણ કદાચ આખલો મને પાડી દે ને તો કૂતરાને પકડી રાખજે કે. એ ફરતો આટો મારીને ટાંગો ઊંચો કરે છે. એટલે અઘરું છે ભાઈ. હમણાં તો એમ બરાબર એમ કહેવાય છે ને ભાઈ, બે ચોર નીકળ્યા ગાડી લઈને હો. અને ચોર લઈને નીકળ્યા ને ગાડી લઈને, અને રોડ ઉપર એણે જોયું તો રોડ ઉપર એમ કહેવાય કે દોરી બાંધેલી અને દોરી ઉપર એક નાનો એવો છોકરો આમથી આમ હાલે અને નીચે એક જણો ઢોલકી વગાડે અને છોકરો આમ દોરી ઉપર હાલે અને ના આમ એના એક એક ભાઈ ઢોલકી વગાડે. અને આ દ્રશ્ય ચોરે જોયું ને એટલે ચોરે વિચાર કર્યો કે આ આપણા કામનો છે કે છોકરો. એટલે એનો ખેલ પૂરો થયો ને પછી ચોર એની પાસે જઈને કીધું એ કે ભાઈ આમાં તને કેટલાક મળે છે? એટલે ઓલો છોકરો કીધું કે અમને આમાં પાંચસો રૂપિયા મળે છે, પંદરસો રૂપિયા આપીશ, મારી માટે તારે કામ કરવાનું, દોરી ઉપર હાલવાનું. એ કે કાંઈ વાંધો નહીં. અને ચોર એને લઈ ગયા રાતે, અને રાતે લઈ ગયા ને એક જગ્યાએ આમ કરીને આમ આકડીયો ઓલી બિલ્ડિંગમાંથી ઓલી બિલ્ડિંગમાં ઘા કર્યો અને સીધો ત્યાં ચોંટી ગયો બરાબર. એટલે આ આણે છોકરાને કીધું કે જા હવે હાલતો હાલતો જા અને સામી બિલ્ડિંગમાં જઈ અંદર જઈને રૂમ ખોલી નાખ જા, એટલે અમારું કામ આસાન થઈ જાય. તો છોકરો કે જાવ તો ખરો, એનો વાંધો નથી, પણ ઢોલકી તો વગાડો. હવે અહીંયા ઢોલકી વગાડે તો આખી સોસાયટી જાગી ન જાય. એમાં આમાં છે ને ઢોલકી વગાડવી જરૂર છે. એટલે અમે તમને હસાવીએ ને એમાં તમારે તાળી પાડવી જરૂરી છે. એટલે તમે તાળી પાડતા રહેજો, આનંદ કરતા રહેજો અને આપ સૌને હસાવવાનો આજનો આ નમ્ર પ્રયત્ન હતો. તો જોક્સ ગુરુના માધ્યમથી આપ સૌને હસાવવા માટે અહીં આવી અને આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરજો, માત્ર આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.